આખી ગુજરાતની સરકાર વિધાનસભામાં તાળું મારીને અહીંયા વિસાવદર આવી ગયા છે. દોસ્તો, આ ચારસો જેટલા નેતાઓ આ વિસાવદરમાં શું કામ આવ્યા છે? શું એ ઇકોઝોન નાબૂદ કરાવવા માટે આવ્યા છે? નહીં. શું આ ચારસો નેતાઓ આ પંથકના ખેડૂતોને જમીન માપણીમાં થયેલો અન્યાય દૂર કરવા માટે આવ્યા છે? નહીં. શું આ ચારસો જેટલા નેતાઓ આ પંથકના અનેક ગરીબ માણસોને સો વારિયા પ્લોટ અપાવવા માટે આવ્યા છે? નહીં. શું આ ભાજપના ચારસો નેતાઓ સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડના કૌભાંડીઓને ફાંસીએ ચડાવવા આવ્યા છે? નહીં. શું આ ચારસો નેતાઓ આ પંથકની અંદર ગયા વર્ષે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલા કૌભાંડને કૌભાંડીઓને જેલમાં પૂરવા આવ્યા છે? નહીં. દોસ્તો, આખા ગુજરાતના ભાજપના નેતાઓ વિસાવદરની બજારમાં ફરે છે, ભેસાણમાં ફરે છે, જુનાગઢ ગ્રામ્ય પંથકમાં દૂર દૂર સુધી છેવાડાના ગામ, જે ગામમાં તલાટી મંત્રી નથી આવતા એ ગામમાં કેબિનેટ મંત્રીઓ આંટા મારી રહ્યા દોસ્તો. પણ શું કામ? એ આપણી પીડા માટે નથી આવ્યા, એ આપણી વેદના ઓછી કરવા નથી આવ્યા. એ લોકો દોસ્તો આપણો મત પડાવી જવા માટે અને મેણું ભાંગવા માટે આવ્યા છે.